રાજકોટમાં.
શું થયું હતું?
હું અમે ક્લાસમાં ચોકલેટ ખાધા પકડાયા હતા તો પ્રિન્સિપલ મેડમે અમને વાલીને બોલાવીને કહી કે વાલીમાં ફોન કે કીધું હતું કે તમારા છોકરા તો સરની વાત નથી માનતા, તો પણ ક્લાસમાં ચોકલેટ ખાધા પકડાણા, એટલે પેરેન્ટ્સના મારથી બી બીને અમે અહીંયા અહીં જુનાગઢ આવતા રહ્યા.
કેટલા તમે જણા છો?
હું હું ને મારા બે મિત્ર.
કઈ રીતે જુનાગઢ પહોંચ્યા?
બસમાં.
પછી અહીંયા આવીને શું કર્યું જુનાગઢ?
સૌથી પહેલા બસ સ્ટેશને આવ્યા.
આ ત્રણ છોકરા મારી પાસે રાજકોટથી પૂછવા આવેલ અને મને શંકા જ હતા કે છોકરા કોઈ અણઘટિત ઘટના ઘટેલ છે, એટલે મેં એને મારી રીતે એન્ક્વાયરી કરીને અહીંયા બેસાડેલા છે અને એ છોકરા સ્કૂલેથી ભાગીને આવતા રહ્યા છે અને એના મમ્મી પપ્પા એને વાત કરાવી દીધી છે. એના મમ્મી પપ્પા અને રાજકોટનું પોલીસ ખાતું અહીંયા લેવા માટે એને આવે.
અમારા છોકરા એટલા ચેટા કઈ દી ગયા નથી, એટલે અમે એને હવે નહીં ચોરી હવે, કેમ કે અમારા છોકરાને દબડી કરી જાય છે તો જ અમારા છોકરા એટલા છેટા ભાગી શકીએ. હવે એને નહીં છોડી. હવે અમે અમે કહીએ ગયા ને એ અમે લાખો રૂપિયા આ તું અમે એના અહીંયા ભણાવતા હતા, આ રીતે ભણાવતા હતા કે આ એ લોકો કઈ જવાબદારી નહીં, કઈ અહીંયા આવીને કઈ અમને કઈ કોઈને સપોર્ટ નથી કરતા, પોતે આરામથી બેઠા હતા. અમારા છોકરાઓ એ ગયા અત્યાર સુધી ક્યાં કોઈ કે અમારા હારે હોય છે તો અત્યાર સુધી આ રીતે હોય ગયા તો એને એટલી ખબર ન પડી.
જુનાગઢ પોલીસ કંટ્રોલમાંથી ત્યાંથી ફોન આવ્યો કે તમારા છોકરા મળી ગયા, પણ આ સ્કૂલની ઘોર બેદરકારી કહેવાય કે સિક્યુરિટી હાજર નહોતો, નીકળી ગયા. અમે તો ફરિયાદ કરશું જ, પણ એને સિક્યુરિટી લઈને બધાએ એને બેદરકારી, શિક્ષકોની બેદરકારી, પ્રિન્સિપાલની બેદરકારી. પ્રિન્સિપાલે અમને મોડી મોડી જાણ કરી, એ પોણા છ સવા ચારે છોકરા નીકળી ગયા અને પોણા છ જાણ કરી. પહેલી તો પ્રિન્સિપાલની ભૂલ, એને કોઈ જાણ કરી નથી. બીજું તો અમને ફોન કર્યો તો સવા ચાર નીકળી ગયા તો અમને પોણા છ.
અને જો ચોકલેટ ખાધી એ પણ એ લોકોએ શૌચાલયમાં જઈને બાથરૂમ, નાના બાળકને ચોકલેટ એટલે શું, એ લોકોને ખાધી તો એ બાબતે ફરિયાદ કરીને ફોન કર્યો તો જ્યારે ચાર ને પંદરે છોકરાઓ સ્કૂલની બહાર નીકળી ગયા તો એ લોકોએ કેમ ફોન ન કર્યો? શું કામ કે એ લોકો એના પર પાણી